તો Valsad જિલ્લાના ધરમપુરની પોલીસ સ્ટેશનમાં ભારતીય દંડ સંહિતા તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ 2000 જ્યારે હેઠળ નોંધાયેલા ગુનામાં વોન્ટેડ આરોપી મોહમ્મદ સાકિબ મોહમ્મદ સલીમ શાહને પોલીસે સુરતથી ઝડપી લીધો છે. મંગળવારના સાંજે 5:30 વાગે કરાયેલા આરોપી વિરુદ્ધ મહિલાની પ્રાઇવસી ભંગ કરવાનો ગંભીર આક્ષેપ નોંધાયો હતો. પોલીસે તપાસ મુજબ આરોપી રાબિયા મંઝિલ સીડી વાડ જુમા મસ્જિદ પાછળ ચોક બજાર સુરતનો રહીશ છે. તે હાલ નવલખી બિલ્ડિંગ મમનાવાડ હનુમાન ચાર રસ્તા પાછળ અઠવા સુરતમાં રહે છે અને માહિતી મળતા ધરમપુર પોલીસે તકેદારીપૂર્વક સુરત પહોંચી તેને ઝડપ્યો હતો. અને વધુમાં જણાવીએ તો જ્યારે સ્ત્રીની પરવાનગી વિના તેના ખાનગી ચિત્ર કે વિડીયો લેવું કે શેર કરવું ગંભીર ગુનો ગણાય છે, જેની સજા 3થી 7 વર્ષની કેદ અને દંડ અને જો અનુસાર ગંભીર અક્ષમ્ય હોય તો તે જામીન પણ ન મળી શકે. તો પોલીસે આરોપીની વધુ પૂછપરછ શરૂ કરી છે. અન્ય કોઈ આ પ્રકરણમાં સંડોવાયેલ છે કે નહીં તે તપાસ પણ ચાલી રહી છે.